jayswaminarayan. અમારા ઉત્તર તેમજ દક્ષિણ યાત્રા પ્રવાસ એ તમામ તીર્થોના દર્શન કરતાં કરતાં જ્યારે અમે જઈ રહ્યા છીએ, તમે રસ્તાઓના માહોલ એને જોઈ શકો છો. ચોમાસાની ઋતુ તો નહોતી, પરંતુ પરમાત્માની કંઈક કૃપા હશે કે અમને યાત્રામાં તાપ એ સૂર્યનારાયણનો બાધકરૂપ ન બને, એટલે વર્ષા ઋતુની આગાહી પ્રમાણે રસ્તાઓની અંદર નદીઓના પૂર આવ્યા હતા, તેને તમે જોઈ શકો છો. ત્યાર પછી અમે અનેક તીર્થસ્થાનની અંદર દર્શન કરતાં કરતાં ધવલગીરી પર્વત પણ જેને કહી શકાય, ધવલગીરી ક્ષેત્ર પણ જેને કહી શકાય, ત્યાં અમે પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો કે બૌદ્ધ સંપ્રદાયનું સ્મારક જે અશોક સમ્રાટની જીવન કહાનીની સાથે સંકળાયેલું છે અને નીલકંઠ વર્ણી રૂપે મહારાજ પણ અહીંયા ધવલગીરી પધારેલા છે. જે સ્મારકમાં તમે ઉપરના ભાગની અંદર જોઈ શકો છો, તેમજ જે તમને ગોલ્ડન દેખાય છે જેમાં સમ્રાટ અશોક એની મુદ્રાઓ છે અને આજે અશોક સમ્રાટ એના નામથી કોઈ પણ અપરિચિત નથી. તો એના વિશે કહી શકાય કે ચંદ્રગુપ્ત મૌર્ય કે જેમણે મૌર્ય વંશની સ્થાપના કરી અને નંદ વંશના ક્રૂર અને ઘાતકી એવા ધનાનંદનો નાશ કરેલો, એ જ ચંદ્રગુપ્ત મૌર્ય એના વંશમાં તમે બુદ્ધ ભગવાનના મૂર્તિઓ જોઈ શકો છો. ત્યાં આજુબાજુ ચારે બાજુ બૌદ્ધ સંપ્રદાય એના મૂર્તિઓ છે. તમે અશોક સમ્રાટ એના કલિંગનું યુદ્ધ એના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. અનેક દ્રશ્યો એની સાથે શિલ્પ સાથે અહીંયા કોતરણી કરવામાં આવેલું છે. તો એ ચંદ્રગુપ્ત મૌર્ય થકી બિંદુસાર એમનો જન્મ થયેલો અને બિંદુસારના પત્ની ધર્મા, એની સાથે બિંદુસારનું જ્યારે લગ્ન થયું અને ધર્મા થકી અશોકનો જન્મ થયેલો. પરંતુ બિંદુસાર છે એને કોઈ પણ પોતાના જ રાજના કારભારીઓ કહેતા અંગતના રાણીઓ અને અનેક એવા માણસો દ્વેષી કે જે ધર્માને કાયમના માટે દૂર રાખવા માગતા હતા. એટલે કાયમના માટે અશોક એ પાટલીપુત્ર પોતાની જે રાજધાની એ ત્યાં ન રહે એના માટે અશોકને પાટલીપુત્રથી દૂર કરવામાં આવેલા. પિતાથી તરછોડાયેલા અશોક એનો સ્વભાવ ક્રૂર અને ઘાતકી બની ગયો હતો અને બિંદુસાર હંમેશા પોતાના મોટા પુત્ર એવા સુસીમ એને પોતાના ભાવિ મૌર્યવંશના ભાવિ રાજા તરીકે બનાવવા માગતા હતા.
પાટલીપુત્ર છોડી અને અશોક એ તક્ષશિલામાં રહેવા માટે ગયા. ત્યાંથી પછી ઉજ્જૈન જવામાં આવ્યા અને ઉજ્જૈન જ્યારે ગયા ત્યાર પછી તક્ષશિલા ઉપર વિદ્રોહ ફાટી નીકળ્યો અને પાછા અશોકને ત્યાં બોલાવવામાં આવ્યા. પિતા થકી તરછોડાયેલા અશોક સમ્રાટ, એની નજર હંમેશા કલિંગ રાજધાની ઉપર રહેતી હતી અને એ જ વખતે અશોકે કલિંગ ઉપર યુદ્ધ કહેતા ચડાઈ કરી. ન તો કલિંગનું રાજ્ય મચક આપતું હતું કે ન તો અશોક સમ્રાટ એને મચક આપતા હતા અને ભીષણ યુદ્ધના કારણે એમ કહેવાય કે ત્યાં લોહીની નદીઓ વહેલી અને ત્યાં સુધી કે આખી પૃથ્વી એ લોહીથી અંકિત બની અને લાલ ઘૂમ બની ગઈ હતી. અને કલિંગ ઉપર ચડાઈ 261ની અંદર ઈસવીસન 261માં થયેલી. યુદ્ધ સમાપ્તિ બાદ અશોક સમ્રાટ એ જ્યારે જોવા માટે નીકળ્યા તો જોયું તો આખી પૃથ્વી પર ઢગલાબંધ લાશો પડી હતી ને એમ કહેવાય કે 1 લાખ સૈનિકોની હત્યા થઈ હતી અને 50,000 સૈનિકો એ ઘાયલ થયા હતા. અને ત્યારે તમે જે શિવાલયના દર્શન કરી રહ્યા છો તો ત્યાંના પૂજારીની એવી માન્યતા છે કે ત્યાંના ચંડિકા દેવી કહેતા મા પાર્વતીનું સ્વરૂપ એમણે વૃદ્ધ ડોશીમાનું રૂપ લઈ અને અશોકની પાસે જઈને કહે છે કે રાજન, એક જાન કે ખાતર અન્ય જાન કે ખાતર તુમ એક જાન દે શકતે હો. એટલે કહેવાનું હતું કે તમે અનેકના જીવ લીધા પછી તમારો એક જીવ આપી શકશો? અને તરત જ અશોક સમ્રાટને એમ થયું કે નહીં, આ મારાથી બહુ ખોટું થયું છે. ઢગલાબંધ લાશો જોતા એના મનની અંદર અરેરાટી આવી. આજે તમે વડ જોઈ શકો છો, એ પુરાતની અશોક સમ્રાટ એના અવશેષો ત્યાં બતાવે છે. ત્યાં ગઢ હતો અને ગઢ ત્યાં તોડી નાખવામાં આવેલો છે. અશોક સમ્રાટને એમ પણ કહેવાય કે નિગોત નામના ભિક્ષુક એ મળ્યા અને એ ભિક્ષુકે માસૂમ બાળક જેનું મૃત્યુ થયું હતું ને બાળક અશોક સમ્રાટની સામે આપ્યું અને કહ્યું કે શું તારા સુખને ખાતર આ બાળક જેવા માસૂમ બાળકની પણ હત્યા? અને એ જ વખતે અશોક સમ્રાટ એનું દિલ પરિવર્તન બની ગયું અને એમ કહેવાય કે આ જ જગ્યાએ અશોક સમ્રાટ એમણે પોતાના હથિયારો મૂકી દીધા અને ક્યારેય પણ યુદ્ધ નહીં કરે એવી પ્રતિજ્ઞા કરી. અને ત્યાર પછી આ દેશને અશોક સમ્રાટ એ અશોક સમ્રાટનું બિરુદ પ્રાપ્ત થયું અને એની મુદ્રાઓ એને અંકિત કરવામાં આવી છે. તમે જે શિવાલય જોઈ શકો છો એ ધવલગીરીની બાજુમાં જ આ શિવાલય આવેલું છે અને આ સ્વયંભૂ શિવલિંગ છે.
અને અહીંયા બહારની દિવાલ ઉપર મા પાર્વતી એનું તમે સ્વરૂપ જોઈ શકો છો, જે ચંડિકા સ્વરૂપ છે. એમણે જ અશોક સમ્રાટને ઉપદેશ આપ્યો હતો અને કોઈ કોઈ ઇતિહાસમાં નિગોદ મુનિ કહેતા બૌદ્ધ સંપ્રદાયના ભિક્ષુક એમણે ઉપદેશ આપ્યો હતો અને ત્યાર પછી એને બૌદ્ધ સંપ્રદાયની અંદર દીક્ષા ગ્રહણ કરી અને બૌદ્ધ સંપ્રદાય એને પ્રવર્તાયો. ઈસવીસન 252માં આ લોક છોડી અને અશોક સમ્રાટ જતા રહ્યા હતા એવું માનવું છે. અશોક સમ્રાટ એની રાજ હવે તમે જે જોઈ શકો છો એ પાતાલેશ્વર મહાદેવ છે. અને આપણે જે ધવલગીરીના દર્શન કર્યા એની સામે 3 કિલોમીટર કલિંગ દેશની રાજધાની આવેલી છે અને એ રાજધાની એ આજે પણ એના અવશેષો, કિલ્લાઓ એ જોવા મળે છે, પણ ત્યાં કોઈ જોઈ શકતું નથી. અને ત્યાં નદી છે. એ નદી એમ કહેવાય કે દધીચી મુનિ જગન્નાથ ભગવાનને ગોતવા માટે નીકળેલા અને તૃષા લાગી એટલે પોતાના હાથમાં ત્રિશૂળ હતું, એ ત્રિશૂળથી પૃથ્વી ખોદી અને નદી એને પ્રગટ કરી હતી. અને આ જે શિવલિંગ તમે દર્શન કરી શકો છો એ પાતાલેશ્વર શિવલિંગ છે, જે દધીચી મુનિએ આ શિવલિંગની પૂજા કરેલી છે. અને કાયમના માટે ગમે તેવો દુષ્કાળ હોય તો પણ આ શિવલિંગની આજુબાજુ પાણી ભરાયેલું રહે છે એવું અહીંયાના લોકોનું માનવું છે. તો અશોક સમ્રાટની સંન્યાસ ભૂમિ કહો તો સંન્યાસ ભૂમિ, એનું દિલ પરિવર્તન જે જગ્યાએ થયું એ દિલ પરિવર્તન કહો તો એ દિલ પરિવર્તન કાયમના માટે એને લોકચાહના મેળવી, એ લોકચાહનાનું સ્થાન કહો તો એ લોકચાહનાનું સ્થાન એ આ ધવલગીરી. ત્યાં અમે દર્શન કર્યા બાદ તળેટી ઉપરથી નીચે આવી અને સૌ કોઈ પટાંગણની અંદર જ્યાં અમારી ગાડીઓ પાર્ક કરવામાં આવી હતી ત્યાં એક પછી એક યાત્રાર્થીઓ એ આવી રહ્યા છે. તો આવી સમ્રાટ અશોક એમની સંન્યાસ ભૂમિ એનું જ્યારે આપણે દર્શન કરીએ ત્યારે સહેજે સહાનુભૂતિ થાય કે એક દિવસનો જેને આ લોકમાંથી બધાએ તરછોડી દીધા હતા અને ક્રૂર બનેલો વ્યક્તિ એક સાધુના સંગથી એનું દિલ પરિવર્તન થઈ ગયું એવું આ ધવલગીરી સ્થાન. ત્યાર પછી અમે ભુવનેશ્વર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે ભુવનેશ્વરને લિંગરાજ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એમ કહેવાય કે દક્ષિણ ભારતનું કૈલાસ, એને શિવપંથીઓ આ સ્થાનને દક્ષિણ ભારતનું કૈલાસ માને છે. અને લાખોની સંખ્યાની અંદર શિવરાત્રિના દિવસે અહીંયા હરિભક્તો દર્શન કરવા માટે આવે છે. તો આ લિંગરાજ મંદિરની અંદર ભગવાન હરિ અને હર બંને કહેતા શિવ અને વિષ્ણુનું એક રૂપ છે. video શૂટિંગની મનાઈ હોવાથી અમે આપને દર્શન કરાવી શકતા નથી, પરંતુ તમામ શિવાલયની અંદર જે લિંગરાજ હોય એની નીચે એક થાળું હોય, તો અહીંયા જે થાળાનું સ્વરૂપ છે એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને એના ઉપર સ્વયંભૂ આપણે જે પાતાલેશ્વરના દર્શન કર્યા એ રીતના ભગવાન શિવ એના લિંગ છે. આ મંદિર ઓરિસ્સાની રાજધાની ભુવનેશ્વરમાં આવેલું છે. ભારતમાં સૌથી પ્રાચીન મંદિરમાંનું આ એક પ્રાચીન મંદિર માનવામાં આવે છે. એ મંદિરનું નિર્માણ કાર્ય તમે જોતાં જ તમને લાગે કે અતિ જર્જરિત એના અવશેષો અત્યારે જોવા મળે છે. વિશાળ પટાંગણની અંદર આ મંદિર એ અંકાયેલું છે. એનું નિર્માણ કાર્ય 1617થી ઈસવીસન 1657 સુધીમાં થયેલું મનાય છે. મંદિરની અંદર એમ કહેવાય કે 1400 વર્ષે પુરાતન આ મંદિરને માનવામાં આવે છે. અને એના કળશની ઊંચાઈ, શિખરની ઉપર જે કળશ આવે એ કળશની ઊંચાઈ 40 મીટર છે. ભુવનેશ્વર મંદિરના શિખરની ઊંચાઈ એ 180 ફૂટ છે અને પ્રાંગણમાં 64 જેટલા મંદિરો છે. તમે આજુબાજુના મંદિરો જોઈ શકો છો. આ ગણપતિ મહારાજનું મંદિર છે, જેની સૂંઢ તેમજ પરમાત્માના ચરણારવિંદ ભગવાન ગણેશના એ ખંડિત અવશેષો જોવા મળે છે. એનું કારણ છે કે પૂર્વે આ મંદિરોને અન્ય રાજાઓ દ્વારા કે વિધર્મીઓ દ્વારા ખંડિત કરવામાં આવેલા હતા. અને એમ કહેવાય કે અહીંયા 108 કૂવા, પહેલાં 108 હતા, જે 64 મંદિરો છે એ મહિલા 108 મંદિરો હતા અને અત્યારે 64 મંદિર જોવા મળે છે. પ્રાંગણની અંદર એક કૂવો છે અને એ કૂવાને મરીચી કુંડ તરીકે ઓળખવામાં આવે છે. શિવરાત્રિના દિવસે અહીંયા 2 લાખ જેટલા દર્શનાર્થીઓ એ દર્શન માટે આવે છે. મંદિરની આસપાસ 30થી 40 જેટલા મંદિર છે અને આ લલાટ બિંદુ કેસરીએ 615થી 657માં બનાવ્યું છે એવું માનવામાં આવે છે. અહીંયા બિંદુસાર નામનું સરોવર, જેને સહસ્રલિંગ સરોવર પણ કહેવામાં આવે છે. એની માન્યતા છે કે પૂર્વે ભગવાન શિવ એ જ્યારે મા પાર્વતીની પાસે કાયમના માટે આ લિંગરાજ એનું વર્ણન કરતા હતા, એ વખતે મા પાર્વતીને વિચાર આવ્યો, તમે એ સરોવરના દર્શન કરી શકો છો કે લિંગરાજ એ તીર્થભૂમિ કેવી હશે. એટલે સામાન્ય સ્ત્રીનું રૂપ લઈ શિવને બતાવ્યા સિવાય એ પૃથ્વી ગોતવા માટે આવ્યા. અને જ્યારે આ ક્ષેત્રને શોધખોળ કરી રહ્યા છે ને એ જ વખતે કીર્તિ અને વાસ નામના બે અસુરો એમણે મા પાર્વતીનું સ્વરૂપ જોયું અને મા પાર્વતી એનો પીછો પકડ્યો. પાર્વતીએ પોતાની દિશા બદલી તો પણ કીર્તિ અને વાસ બંને દૈત્યો એની પાછળ પાછળ ફરવા લાગ્યા. અને ત્યારે પાર્વતીજીએ પ્રશ્ન કર્યો કે તમે શા માટે મારો પીછો કરી રહ્યા છો? ત્યારે એમણે કહ્યું કે તમે અમારી સાથે લગ્ન કરો.
પાર્વતીએ કહ્યું કે મારી શરત છે કે મને જે કોઈ યુદ્ધની અંદર જીતે એની સાથે હું લગ્ન કરું છું. અને એ વખતે કીર્તિ અને વાસની સાથે મા પાર્વતી એનું યુદ્ધ થયું અને બંને દૈત્યનો નાશ કર્યો. ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાર્વતીને વચન માગવાનું કહ્યું. ત્યારે પાર્વતી કહે કે પ્રભુ, મને તૃષા બહુ જ લાગી છે. તમે આ જે બિંદુસાર સરોવર કહેતા સહસ્રલિંગ સરોવર, એની આજુબાજુમાં આ મંદિરોની અંદર શિવલિંગો આવેલા છે, એને તમે જોઈ શકો છો. અને જ્યારે પાર્વતીની તૃષા સમાવવા માટે ભગવાન શિવ એમણે તમને જે બીચમાં પથ્થર જેવું દેખાય છે ત્યાં કૂવો છે સરોવરના મધ્ય ભાગમાં, ત્યાં બાણ મારી અને ગંગાજીને પ્રગટ કર્યા અને પાર્વતીની તૃષા બુઝાવી. એમ કહેવાય કે ભારતની તમામ જે 999 નદીઓ છે એનું ભગવાન શિવે આ કૂવાની અંદર આહ્વાન કર્યું હતું અને એ નદીઓનું આહ્વાન થતાં એ કૂવો મધ્ય ભાગમાં છે અને ફરતું આ સરોવર આવેલું છે. એવા આ બિંદુસાર સરોવરના દર્શન કર્યા પછી અમે ભુવનેશ્વરમાં જ આવેલ એવા કેદાર ગૌરી શક્તિપીઠના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે એ શક્તિપીઠ એના દરવાજાનો ભાગ જોઈ શકો છો. અહીંયા સતીના ઉપરના હોઠના અવશેષનો ભાગ પડ્યો હતો એમ માનવામાં આવે છે. બાજુમાં સરસ મજાનું સરોવર આવેલું છે, પરંતુ ત્યાં અનેક વૃક્ષોથી છવાયેલો આ વિસ્તાર હોવાથી એ સરોવરમાં પત્તાઓ અને અન્ય કચરો તમે જોઈ શકો છો. કેદાર ગૌરીનું સ્વરૂપ અતિશય નયનરમ્ય છે. આખા મૂર્તિને સરસ ચંદનથી અર્ચા કરવામાં આવી હતી અને પાછળના ભાગમાં જ મોટું ફણસનું ઝાડ છે. અનેક ફણસો એને લાગેલા છે, એને એ ફળ તમે પણ જોઈ શકો છો. તો આ કેદાર ગૌરી શક્તિપીઠ, ત્યાં કેદાર ગૌરી એના શિખર મંદિરનું એનું તમે દર્શન કરી શકો છો કે ઘણી જગ્યાએ સફેદ શિખર અને સોનેરી શિખર જોવા મળે, પરંતુ અહીંયા લાલ શિખર છે. બાજુમાં જ ભગવાન શિવ એનું શિવાલય આવેલું છે અને એ શિવાલયની પાસે ભગવાન શિવની પાસે આભૂષણ રૂપે તમે જોઈ શકો તો અનેક સર્પ કહેતા નાગો એને એક મંદિરની અંદર કહેતા ગોખલાની અંદર રાખવામાં આવ્યા છે. અને આ ગર્ભગૃહની અંદર ભગવાન શિવ એના દર્શન કર્યા પછી દર્શનાર્થીઓ વારાફરતે એક પછી એક એ બહાર આવી રહ્યા છે. તમે જોઈ શકો છો એ ભગવાન શિવ એનું મંદિર, એના દર્શન કર્યા પછી અમે આ કેદાર ગૌરીથી આગળ પ્રયાણ કર્યું. અસ્તુ, jayswaminarayan.